માતાજી મિત્રો, તો અમે જઈએ છીએ રામાપીરની બીજ ભરવા. મારા ભાઈ રાહુલ અને હું, અમે બધા જઈએ છીએ બીજ ભરવા. ચલો
ચલો આવો, ચલો
ઉભા રે લ્યા, જવા દે.
ચલો.
હેલો, તાના મળીએ હવે રામાપીરે જઈને. બંધ કર દો.
તો મારી એક્ટિવામાં પેટ્રોલ બહુ ઓછું હતું, તો આપણે ભરાવી દીધું છે ગામની ભાગોરેથી પચાસ રૂપિયાનું પેટ્રોલ. ગામમાંથી રામાપીરનું મંદિર બહુ નથી થતું, એક કિલોમીટર જેવું. તો આપણે આવી ગયા છે રામદેવ પીરના મંદિરે. દરવાજો વાંકેલો છે કારણ કે મોડું બહુ થઈ ગયું હતું.
कैसे खुलता है? ऐसा थोड़ी होता है, ओहो, ऐसा होता है। એ રણુજા વાળા.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ રામાપીરના મંદિરે પૂજા કરવા. આ છે અમારા રામાપીરનું મંદિર અને આ બધા અમારા વડીલોના ફોટા છે અહીંયા. અમારા
આપડે ચોક્કસ છે ને ફોટો.
સંદીપન દાદાનો ફોટો, ગરજી બાપાનો.
જય રામ.
તો ગાઈસ, તમે બધા પણ રામદેવ પીરના દર્શન કરી લો. તો આપણે દીવા લાવ્યા હતા, તો દીવા આપ્યા છે પૂજારી બાપુને, તે અંદર દીવા કરશે. આપણે દર્શન કરી દીધા, ફોટા બોટા પાડીને નીકળશું અહીંયાથી. તો આપણે હવે અહીંયા દર્શન કરીશું. પહેલાં આપણે ગુરુના પગે પડ્યા, પછી રામદેવ પીરને રામદેવને પગે પડીને આશીર્વાદ સારા લીધા અને પછી રામદેવ પીરનું આપણે થોડુંક વીડિયો ઉતારી લીધું, કેમ કે તમારે પણ સારી રીતે દર્શન થઈ જાય. તો ગાઈસ, આપણે રામદેવ પીરના મંદિરે દર્શન કરીને સીધા આવી ગયા જોગણી માએ.
આમાં મારી ડોકી કઈ હતી?
બે માંથી એક કર દે.
આપણે આવી ગયા છીએ જોગણી માએ રામાપીરે દીવા કરીને.
તો ગાઈસ, આ મારા ગામ ટોડાની જોગણીમાં. હ, હવે જઈશું કારકામાં દીવો કરવા.
ચલો.
ચાર સાડા ચારે આવ્યા હતા ને?
પણ હું નતો ને બકા.
હું નતો. જય જોગણી મારી, રક્ષા કરજે.
હજી એક ફોટો તો પડશે. બધા ફોટો તો આવી જ જશે.
જોગણી માએ દર્શન કરીને આવી ગયા છીએ. હવે આવ્યા છીએ આપણે કારકામાએ, તો કારકામાના દર્શન કરી લઈએ.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ મહાકાળી માતાએ અમારા ગામમાં.
બધા ફોટો તો આવી જ જશે.
એ આપણે દીવા પેન કરવાના ને. જય માતાજી.
એ શાબાશ, હજી કઈ આપણે જોડે એ બરોબર કઈ કરું પેલી
હું લાગતા હું.
પછી આવી ગયા આપણે અમારી કુળદેવી એટલે કે બહુચર માએ. બહુચર માએ દીવા અગરબત્તી કરીને આપણે સીધા જઈશું અમારા મોટા ઘરે, ત્યાં ઝાપડા બાપે દીવો કરવા.
થઈ ગઈ સ્વિચ ઓફ.
સરસ. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ અમારી કુળદેવી બહુચરમાં એ દીવા કરવા. આજ આખો દિવસ છે ને અમારે બધે દીવા જ કરવાના.
આ ડોલકીમાં મમ્મીએ મસ્ત આવી હતી, બે વાર તો નખ તૂટી ગયો મારો.
એટલે હું તમને
હેલો ગાઈસ, અમે આયા હતા બહુચરાજી.
મિની બહુચરાજી.
એટલે તમે ડીવેલો જે મિલતા જ નહીં ગયો.
ચમ દિવેટો વધારે લાવી બકા મેં તો.
એવું થયું? સોરી સોરી, લે.
એક્સક્યુઝ મી, જરા ખસો ને, અમારે બહુચરમાંનો વિડીયો લઈ લો.
આ પેટી આલો ને કાં તો હરગે દઈએ.
તો ગાઈસ, અમારા કુળદેવી બહુચરમાં અમારા ગામમાં અમારા ફળિયામાં મંદિર છે.
એ માં, આ બાજુ શિકોતર માતા છે, આ બાજુ કારકા માતા છે.
તો આપણે રામાપીરે, જોગણીમાં, કારકામાં ને હવે બહુચરમાં આવી ગયા છીએ. હવે જઈશું અમારા ઘરે.
શંખલપુર જઈ.
ઘરે એટલે ઝાપડા બાપે દીવા કરવા. પછી જઈશું અમે રણછોડ રાય કલીકોલ.
ડાકોર. હા માસી, બહુ દાડો દેખાયા.
માસે ખબર નહીં પણ હાથે વાગ્યો, હાથ ફ્રેક્ચર થઈ ગયો.
મૈયા આજે જ આવ્યો ગામમાં ત્યારે અહીં રહોડું હતું તાર ગામમાં આવ્યો તો અહીં ફરિયાદ.
તો ગાઈસ, આવી ગયા છીએ અમારા ઘડિયાના ઝાપડા બાપા, એટલે કે અમારા ઝાપડા બાપે દીવો કરવા માટે.
માસી આરામ પડ્યો કે નહીં?
ઘરે જાય ચાલી હતા ને પેલું ચાર્જિંગ અમારે રણછોડરાય જવું હોય, ચાર્જિંગ સન.
હું અહીંયા આવું પકડો આવશે.
તો ગાઈસ, આ છે અમારા ગોગા મહારાજ ઘરે બેસાડેલા. અમે કાલ બધે કરી ગયા હતા, શિગોતર માએ બધે જઈને આવ્યા.
લ્યો, તમે મેલું છું કાલ તો.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ રણછોડરાય, મિની દ્વારકા આવી ગયા છીએ.
કે મિની દ્વારકા.
દર્શન બી થઈ ગયા મિની દ્વારકા.
આ ચામુંડા નાસ્તા હાઉસમાં પકોડા મસ્ત બનાવે છે, બાકી
એક નંબર.
હા
એક નંબર.
હા,
મંદિરનું ઉતારા ત્યાં આગળ તું લઈ લેજે ઘરે ફોન ખૂબ ટાઈમ પાવ.
પછી કોઈ બાપુ કરે ના.
અને એની સકટેટી પણ બહુ પ્રખ્યાત છે.
હા, હવે પહોંચી ગયા છે મંદિરે. આ પાર્કિંગમાં ગાડી મૂકી.
પાર્કિંગમાં મૂકી
તો ધક્કા બી મારતા.
ચલો, અમે આવી ગયા છીએ મંદિરે.
અંદર તો વિડીયો ઉતારવા નહીં દે, ઉતારવા દે.
બધું ઉતારવા દેશે.
જય રણછોડ રાય.
ચાલો,
ચંપલ પાર્કિંગ આવી. ધક્કા લાવજો બાપુ ફોન.
તો ગાઈસ, અમે પણ દર્શન કરી લીધા અને તમે પણ રણછોડરાયના દર્શન કરી લો.
ધજા આવી જશે. તો તમે જોઈ શકો છો, આ ધજા લહેરાય છે. હવે અમે મંદિરેથી નીકળશું પાછા ઘરે જવા માટે.
આ રથ પડ્યા છે.
આ રથ છે ત્રણ ભગવાનના.
ચલો.
ચાલો ચલો, અમે પાછા આવ્યા છીએ.
ગાઈસ, આપણે દર્શન કરી લીધા છે. રાહુલ બોકડે આવીને બેસી જશે. ચમ તમે અહીંયા આવીને બેસી જશો?
કેવું હોય છે કે મંદિરમાં તમે દર્શન કરી
અને ચૂપ.
એટલે મંદિરમાં બેહવાનું હોય, બહાર ના નીકળી જવાનું.
એટલે બહાર નહીં નીકળે, પણ આપણે આ બેસવાની જગ્યાએ ત્યાં બેસવું જરૂરી છે એમ. બધે
તો આ મંદિર વિશે કાંઈ તમારે કેવું?
મંદિર સારું છે અને
વનરાજભાઈને ખબર હશે એની કહાની.
પેલા રથયાત્રાના દિવસે ત્રણ રથ નીકળે, ત્રણ રથ ત્યાં પડ્યા છે, જોઈ શકો છો તમે.
ગાઈસ, રથયાત્રાના દિવસે આ ત્રણ રથ નીકળે છે અને હોળીની પૂનમના દિવસે અહીંયા જમણવાર હોય છે.
અહીંયા બહાર દૂર દૂરથી પબ્લિક આવે છે.
અને અહીંયા દર પૂનમે અમે બધા દર્શન કરવા આવીએ છીએ.
ફરીથી આપણી એક્ટિવામાં પેટ્રોલ પતી ગયું હતું, કેમ કે સવારમાં નખાયું હતું સો રૂપિયાનું, સોરી પચાસ રૂપિયાનું, એટલે ફરીથી નખાયું છે, કેમ કે હજુ ઘણી જગ્યાએ ફરવાનું છે.
બધા આલ્યા સો રૂપિયા. તો ગાઈસ, આપણે રણછોડ રાયથી હવે ચાલ્યા છીએ ઘરે.
આ અમે પહોંચવા આયા ઘરે.
કલિકુંડમાં ભાભીનું ડાબલ આપણા તેલ લેવાનું છે, એટલે કલિકુંડ તેલ લઈ આપણે જલાલપુર ભેગા કરે સીધા.
નહીં મેરામાં
અને આજે તો એક્ટિવા વનરાજ ચલાવે છે, આપણે પાછળ બેઠા છીએ.
આમાં ભાઈ ખાતે
તો ગાઈસ, વરી ફરીને પાછા આવી ગયા છીએ જલાલપુર વાળા રોડે.
ચલો
ગોર ફરીને ગયા હતા જલાલપુર થી રાજપુર, રાજપુર થી ગયા વાસણા રણછોડ ભગવાનના મંદિરે, આયા કલીકુંડ, કલીકુંડ થી હરી ફરીને પાછા જલાલપુર.
ગયા તા ડાકોર, ગયા તા ત્યાંથી ગોળ ફરીને પાછા આયા, મહાણી આગળ પહોંચ્યા, મહાણી આગળ પહોંચ્યા.
એવું ના કેમ કે
પણ રસ્તો હોય તે બતાવવું પડે ને.
ગાઈસ, અમે પોકે છીએ, બતાવું રો મહાણે એમ પોકે છીએ અમે.
પંદરમાં પપ્પાનો ફોન આવ્યો, આટલે જ પહોંચ્યો તો મને કે ક્યાં પહોંચ્યો? કે મહાણી આવ.
તો ગાઈસ, આ અમારું દ્વારકાનું ને કલીકુંડનું ને જલાલપુરનું બધું આ મહાણિયું છે અમારું, શમશાન છે અમારું.
બધાને હરગાવાનું શમશાન કહેવાય. ગાઈસ, તમે જોઈ શકો છો આ દર વખતે પાણી ભરાય છે જગ્યા છે.
તમે તો કદી જોયું.
હા, પોર મેં વિડીયો બનાવ્યો તો ગાઈસ કે જલાલપુરમાં પાણી ભરાયું છે અને ટૂંક સમયમાં
ટૂંક સમયમાં ફરી વાર તમે વિડીયો લોન્ચ, ફરી વાર વિડીયો જોઈ શકશો.
હમ
આપણે ટૂંક સમયમાં આ અમાર પણછાયો, અમાર પણછાયો, અમે ત્રણ જણા હિન તે.
નહીં નહીં, ટૂંક સમયમાં અહીં પાણી ભરાશે.
આ ગાઈસ, આ બધા વનરાજભાઈ છે એમના ખાતે બધું કરી આપ્યું છે એમના પપ્પા.
તો ગાઈસ, આ બધું આપણું જ છે, પણ ખાલી કહેવાનું અમારું સ નહીં.
અમારું એટલે અમારું.
ગાઈસ, આ જલાલપુર વાળા રોડ ઉપર આ બનાવે છે બિલ્ડિંગો.
હવે તમે પાણી ભરેલું જોઈ શકશો.
હમ અને આ
ઓર હતું એ અમારા બ્લોકમાંથી.
સી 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 બેંક ખુલે છે. ગાઈસ, આ શિવો આ શિવો જાય છે હાર્વેસ્ટર લઈને નું.
ગાઈસ, અહીં દુકાન
અને આ નવું
ગાઈસ, અહીં દુકાન બને છે પાન પાર્લરની. ગાઈસ, પેલી હકતી હતી પણ
અને આ મોટો ગ્રાઉન્ડ બનવાનું છે.
હા.
અહીં કશું નહીં થાય. અહીં આગળ એક ગ્રાઉન્ડ બને છે, બતાવ્યો તમને.
અને ગાઈસ, જો આ પાણી તમે તો જોયું નહીં હોય.
આ ટૂંક સમયમાં આવવાનું છે ગામમાં.
ગાઈસ, પાણી તમે લોકોએ તો જોયું નહીં હોય, અમાર તો પાણી.
ટૂંક સમયમાં ગામમાં આવવાનું, ટૂંક સમયમાં ગામમાં આવવાનું છે. આ અમે ત્રીસ ઉપર નીકળ્યા એક્ટિવા લઈને.
અમે થોડીક ફાસ્ટ એક્ટિવા કરી. આ મલય એ બધા અમારા ગામના જ હોય હ.
અહીંયા મોટો મેદાન બનશે.
અહીંયા મેદાન બને છે ક્રિકેટનું. તો ગાઈસ, આપણે ગામમાં પહોંચી જવા આવ્યા છીએ.
નરેન્દ્ર મોદી કલ્લે લેતી સાંભળતો નહીં.
અને ગાઈસ, અહીં નર્સરી બને હ, જેને પણ ઝાડવા લેવા હોય આવી જાય જલાલપુર વાળા રોડે, દરેક પ્રકારના છોડવા મળશે. ગાઈસ, હવે ફરીને ઘેર આવી જશે.
આ ભાઈ આપણા રોજ હામાં મળે છે. ચોથી ચોથી વાર મળ્યા.
કટપ્પા. અને આના લાગે હારો ચડે લાગે એક્ટિવા ઊંઘી ઊંઘીને ચાલવા.
ત્રણ સવારી છે એટલે બકા તમારી એક્ટિવા છે. મારી હોય તો ઘેર પહોંચે.
આટલેથી આપણો બ્લોગ પૂરો થાય છે. જય માતાજી, રાધે કૃષ્ણ.
ફોન કરજો.